ઉપલેટામાં પવનપુત્ર હનુમાનજીની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ ઉપરેટામાં પવનપુત્ર હનુમાનજીની જન્મદિવસની ધામધૂમપૂર્વક ઉજવણી આજે સવારથી જ વિવિધ હનુમાન મંદિરોમાં ફુલહારના શણગાર રંગોળીથી સુશોભિત કરવામાં આવ્યા હનુમાનજી મંદિરે હનુમાન ચાલીસા મારુતિ યજ્ઞ બટુક ભોજન ભક્તો દ્વારા પકપળા યાત્રા સહિત ધાર્મિક કાર્યક્રમો તેમજ ધ્વજારોહણનું આયોજન થયું ઉપરેટા પંથકમાં સદીઓ જૂના ને ભક્તોના દુઃખ દૂર કરતા ઉંગલાવતર મુકામે બિરાજતા ચૈતન્ય હનુમાન મંદિરે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી કુંભલાવદર

હનુમાનજી મહારાજનો જન્મદિવસ છે અત્યારે ઉઘલાવોદર ચૈતન્ય હનુમાનજી મહારાજ મંદિરની અંદર ખૂબ સરસથી ધામધૂમથી સવારથી બપોર સુધી મારુતિ યજ્ઞ ચાલુ છે એમાં હજારો હરિભક્તો યજ્ઞનો લાભ લીધો સાથે સાથે હજારો હરિભક્તોએ પ્રસાદનો પણ લાભ લીધો દરેક ભક્તજનો ખાસ આ મંદિરના દર્શન કરવા આવજો આ મંદિરનું સરસ મજાનું રિનોવેશન થઈ ગયું છે મંદિર સરસ મજાનું દર્શનીય ફરવાલાયક સ્થળ અને હનુમાનજી મહારાજ ખૂબ પ્રતાપ એવા હનુમાનજી દાદા બેઠા છે હાજર હાજુ તે દાદાના દર્શન કરવા આવજો પધારજો જે હરિભક્તોને ભોજન પ્રસાદ ગમે ત્યારે લેવો હોય તો પણ અગાઉથી ફોન કરીને આવશો તો વ્યવસ્થાઓ બધી તૈયાર હશે ખાસ પધારજો અને હનુમાન જયંતિનો દર વર્ષે ઉત્સવ ધામધૂમથી ઉજવાતો હોય તો અમારું આમંત્રણ મળે ન મળે તો પણ એક વખત તો અવશ્ય આ દાદાના દર્શનનો અને હનુમાન જયંતિનો લાભ લેજો બહુ મજા આવે એવું સ્થાન છે રળિયામનું છે વર્ષો જૂનું છસો વર્ષ જૂના હનુમાનજી દાદા અહીંયા બિરાજે છે અને એ હનુમાનજી મહારાજ ચૈતન્ય હનુમાનજી મહારાજ નામ છે એમનું એ હનુમાનજી મહારાજનો આજે જન્મદિવસ એ નિમિત્તે ખૂબ ધામધૂમથી પ્રસંગ ઉજવો આજુબાજુના ગામ ઢાંક મેરવદર તણસવા નીલાખા વરજાંગઝાળિયા ઉપલેટા જુનાગઢ આમ પોરબંદર સુદીના વચ્ચેના જેટલા ગામ છે એ બધા ગામના માણસો ખૂબ દર્શન કરવા આવ્યા છે પધાર્યા છે અને ખૂબ પ્રસાદ ભાવથી જમી જમ્યાં અને આનંદ મેળો બધાય બોલો જય શિયારામ જય સ્વામિનારાયણ